ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા કેન્દ્ર શાસિત પ્રદેશ દીવને સંપૂર્ણ સુકન્યા સમૃદ્ધિ યોજના આચ્છાદિત ક્ષેત્ર બનાવવા બદલ સન્માન સમારોહ યોજાયો કેન્દ્ર પ્રદેશ દીવના ગોખલા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના હોલ ખાતે ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવ્યો જેમાં મુખ્ય અતિથિ તરીકે પોસ્ટમાસ્ટર જનરલ શ્રી કૃષ્ણકુમાર યાદવ રાજકોટ રીઝન એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ ડોક્ટર વિવેકકુમાર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ ઓફિસ જૂનાગઢના એ એચ ચાવડા આસિસ્ટન્ટ ડાયરેક્ટર ઓફ પોસ્ટલ સર્વિસ રાજકોટ રીઝન જે કે હિંગોરાણી ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઓફિસર વૈશાલી કે બારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત પાસબુક મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ પીએલઆઈ બોન્ડ વગેરેનું વિતરણ કરવામાં આવ્યું સાથે ઉત્કૃષ્ટ કાર્યક્રમ બદલ કેશોદ જૂનાગઢ વેરાવળ વગેરેના પોસ્ટ વિભાગના કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા કાર્યક્રમમાં મુખ્ય અતિથિએ તેમના પ્રવચનમાં પોસ્ટ ઓફિસની વિવિધ યોજનાઓ અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું સાથે દીકરી માટે પોસ્ટ ઓફિસમાં અનેક યોજનાઓ આપવામાં આવી રહી છે જેથી આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સપનું બેટી બચાવ બેટી પઢાવ સૂત્ર સાર્થક થયું છે આજે પોસ્ટમાસ્ટર ખાલી પત્ર આપવા સુધી જ સીમિત નથી પરંતુ પોસ્ટ ઓફિસમાં દરેક સુવિધાઓ ઉપલબ્ધ છે આ રીતે ઉપસ્થિત એડીએમ વિવેક કુમારે પણ પોસ્ટ ઓફિસની કામગીરીની સરાહના કરી હતી સમગ્ર કાર્યક્રમનું મન સંચાલન પ્રતિભા સ્માર્ટ દ્વારા થયું હતું કાર્યક્રમને સફળ બનાવવા દીવ પોસ્ટ ઓફિસના સ્ટાફે જહેમત ઉઠાવી હતી कृष्ण कुमार यादव पोस्ट मास्टर जनरल सौराष्ट्र और कच्छ रीजन गुजरात आज यहां पर जो है भारतीय डाक विभाग द्वारा एक विशेष आयोजन किया गया जिसमें इस दीव क्षेत्र की जो सभी दस साल तक की बालिकाएं हैं उन सभी बालिकाओं के जो है डाकघरों में सुकन्या समृद्धि योजना के तहत खाते खुलवाए गए और इस संपूर्ण दीव संघ शासित क्षेत्र को संपूर्ण सुकन्या समृद्धि क्षेत्र से जो है आच्छादित किया गया जो कि बेटी बचाओ बेटी पढ़ाओ पहल के तहत एक बहुत बड़ी उपलब्धि है भारतीय डाक विभाग का पूरा का पूरा प्रयास है कि जो भी भारतीय डाक विभाग की सेवाएं हैं वो लोगों के जो है दरवाजे तक पहुंचे और आज डाक विभाग का स्वरूप दिनों ब दिन बदल रहा है पहले जो है डाकिया डाक लाया से डाकिया बैंक लाया तक का सफर जो है डाक विभाग ने तय किया है और आज आप देखेंगे कि डाकघर में एक ही छत के नीचे आपको कई सेवाएं मिलती हैं वो चाहे बचत की सेवा हो चाहे बीमा का सेवा हो चाहे आधार का सेवा हो चाहे पासपोर्ट का सेवा हो चाहे कॉमन सर्विस सेंटर का क्षेत्र हो चाहे जो है गंगा जल की बिक्री हो तो हर चीज आज डाकघरों के माध्यम से जो है मिल रही है और इसी क्रम में यहाँ के लोगों को जो हम लोगों ने संपूर्ण सुकन्या क्षेत्र से आच्छादित किया है आने वाले दिनों में अगर किसी भी घर में जो है बेटी की किलकारी घूचेगी तो हमारा जो डाकिया बाबू है न सिर्फ वहां बधाई देगा बल्कि सुनिश्चित भी करेगा कि उसका जो है सुकन्या समृद्धि योजना के तहत जो है खाता खुले और इस खाता जो है इसके माध्यम से जो बेटियां हैं उनका जो उज्जवल भविष्य जो है निश्चित सुनिश्चित किया जाएगा न सिर्फ ये उनके लिए एक निवेश का माध्यम है बल्कि उनकी जो उच्च शिक्षा होगी उनके करियर की बात होगी उनके शादी की बात होगी निश्चित ये सारा का सारा पैसा जो है उसमें जो उनको फायदे की स्थिति में लाएगा आप कह सकते हैं कि वित्तीय सशक्तिकरण के माध्यम से हम लोग माननीय प्रधानमंत्री जी की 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 जो आत्मनिर्भर भारत संकल्पना संकल्पना है, है, बेटी बेटी बचाओ, बेटी पढ़ाओ डाक विभाग न सिर्फ उसको आगे बढ़कर करके के से पहुंचा रहा है बहुत बहुत धन्यवाद नमस्कार आज सरकारी आ, उत्तर माध्यमिक विद्यालय भारत सरकार विभाग द्वारा સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલું હતું જેની અંદર સુકન્યા સમૃદ્ધિ યોજના તેમજ એની અંતર્ગત સો ટકા ગ્રામ વિસ્તારની દરેક કન્યાઓ પોતાના ખાતા ખોલાવી શકે તે માટેનું માર્ગદર્શન આપવામાં આવેલું હતું અને આપણા માટે ખુશીની વાત છે કે આ દીવ વિસ્તારની અંદર ટપાલ વિભાગ દ્વારા લોકોના ઘરે ઘરે જઈને સુકન્યા સમૃદ્ધિ યોજના શું છે એના વિશેની જાગૃતિ વિશે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું અને આપણા માટે ખુશીની વાત છે કે આપણું આ ક્ષેત્ર સો ટકા સુકન્યા સમૃદ્ધિમાં સફળ રહ્યું છે સાથે સાથે પીએલઆઈ ના બોન્ડ જેને મળ્યા છે એ લાભાર્થીઓને પણ સન્માન કરવામાં આવ્યું સાથે મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ જે બેનોને આપવામાં આવ્યા અને ખાસ કરીને મધ્યમ વર્ગની મહિલાઓ આર્થિક રીતે મજબૂત બની શકે અને પગભર બની શકે એના માટે કરીને પણ આજે એ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું આમ ડાક વિભાગ દ્વારા ટપાલ વિભાગ દ્વારા ભારત સરકારના બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત એ યોજનાને અધિક સફળ બનાવવા માટે કરીને આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું જે સંપૂર્ણ સો ટકા સફળ રહ્યું છે ધન્યવાદ